રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7 વાગ્યા હે અને માલઢોરનું હાલે સવારમાં ઓહો દેવાય
જય શ્રી કૃષ્ણ. હું દેવાનું હાલે છે પલારે પાઈ લીધું ને બાંધી લીધું. દોવાનું તો હોય નહીં હમણાં. હવે ખાંડ દઈ લે, હમણાં કામ બહુ ખોડું છે. એ દોવા ના દેતી હોય એટલે અડધું કામ હોય.
સુરભીને ભેરો ભેરો ભેહ નહીં દઈએ થોડો થોડો.
હા, ભેંસને દહીં વેણા ઉપર છે તે હમણાં ખાંડ તો દેવાય નહીં. હવે મૂકું પાડું સુરભીને કાંઈ સવારે કપાસિયા દહીં કરે જરા.
આજે હવે છે ને ભાદરની તૈયારી,
અને પ્રથમનો દી હોય ને તેથી તો ઓય હલબું લાગે, અવળો હમાન હોય એટલે બધું લઈ જવાનું.
બૂટું બધું નાખ્યું આમાં,
આમાં બુટું ને વાટક્યું ને ચાખા ને બે
ચાખાન પાવડા ત્રિકમ. આપણે આજ ત્રિકમનું થોડુંક કામ છે, ત્રિકમ લઈ જાઓ. હાલો, આજ છે ને ભાદરમાં મોટરનો હરાડો કરવો છે.
સવારનું ભાદરનું પેલું પાણી.
હા, પ્રથમનું પાણી ભાદરનું, અને કટકીમાં નેદ અધૂરો હોય એ કરવાનો છે, અને પાવડો અને ત્રિકમ ને એવા હારું લે. અહીંયા ઓલું પીપળું ચોખ્ખું કરવાનું છે આપણે, વાવમાં પાણી આવે એ. એક તો નિયારથી આવે છે, એક તો હિયાડા નિયાર છે કરો હે એમાંથી આવે, અને એક પીપળું નાખેલ છે. અને અહીંયા કટકીમાં છે ને કટકાથી નથી પાવું એટલે પાવડાની જરૂર પડશે. ઓલે હેઠે છે ને ધોરિયો હે, ત્યાંથી લાંબે લાંબો વયો આવી, એટલે એ ધોરિયો હમો કરવાનો છે ને.
ખલાહી લે.
બાકી ભાદરમાં કટકાથી પાવાનું હોય. ભાદરમાં અમારે ખાલી છે ને 7 કટકા જોઈ, એટલે એ બધો હરાડો જ કરવો હોય.
હા, કટકા એ ઓલે હેઠે પુગાડવા ઈ અલબા બહુ કો કટકા ઓલે હેઠે પુગાડવા તો એ તો હાથ કટકા જ પુગાડવાના.
હે હા, કટકા છે એટલે
લાઈન નાખેલ નથી ને તે બધી લાઈન આખી ભાદરની પાથરવાની, 50-60 કટકા પાથરવાના ના.
તે જ પાથરવાની હતી.
હાલો,
આ 6-7 કટકા પુગાડવાના હે ઓલે હેઠે, અને બાકી વાંકિયા ને ગુણિયો ને અડધો કટકો ને
અડધો કટકો ને એ બધું એને લેવાનું હે, પાવડો ને નાકા ચોખા કરતો
હું હે ને આમ નાકા હેઠે ને હેઠે ચોખા કરતો જાઉં.
એ મને આ ચડાવે હતી હું લઈ
આ એ 2-3 કટકા પુગાડી દઈએ ને સેફ્ટી બૂટું એ બધું જોઈએ ને આમાં.
ઓ એ
બૂટું હોય તો મજા, કઈ ઉપાધિ ના હોય, ગમે ત્યાં પગ દેતા જાય વૈયા. આવી રીતના હે ને બબે ત્રણ ત્રણ કટકા કરીને છેટ વાં પુગાડવાના હે. ઓલે હેઠેથી ચાલુ કરું પાવું. હવે પાછા 4 કટકા પુગાડવાના હે, પણ એ હે ને પછી પુગાડી દે હું. આગળ તો હું આ બધું લઈ જવાનું હોય ને કંઈક અડધો કટકો નહીં લઈ જાઓ. આમને હે ને આ ઊભે હેઠે હેઠે લાઈન નાખલ હે અને વેતે વેતે આવા નાકા મુકલ હે. ટૂંકમાં જ્યાં વાઢી છે ને ત્યાં નાકા મુકલ હે, તો એ ચોખા કરવાના. નાકા ચોખા કરી કટકા થોડાક અહીંયા ઉગાડી નાકું બાકું ખોલી ને બધો હરાડો કરી આવ્યા હે.
ત્રણ કટકા પૂગ્યા ને હવે ચાર પુગાડવાના હે, હવે બેન બબે લઈ જવાના.
હવે ચાર ઉગાડવાના હે. એ પછી હે ને અમે બે પાછા જાહું ને તે બબે લેતા જાહું.
એ લેતા જાવ.
અને હવે જે લાઇટ હોય ને મોટરને ચાપ દબીને થાય હાલ તો.
મારે તો બધું ફૂટે જ છે ને.
હા, અહીંયા ફીટ જ છેડો મારી ચાલુ કરવાનું હે. અને મેં આવવો હોય તો આવી ગયા હે, અને પાવાનું તો ચાલુ રાખવાનું છે.
હા, આપણે આપણું કામ કરી ભગવાનને ધાર્યું હે થાય.
એ તો બધા અગરબત્તી કરતા હોય, મોટર વાળાને એ અગરબત્તી કરતા હોય, એના ભાગનું દેવું જોઈએ ને.
હમ
ખેડૂ આગળથી બધા ખાય, બધે ટૂંકમાં એમાંથી જડે.
હમ ના ના, એ ત્યાં એક વડી કંપની હોય એમાંથી બધા નીચે એનાથી જ કંપનીથી જ હાલતું હોય ને, તો આપણે આ ખેતી છે એ કંપની જ છે, એ વાહે પાસે બધાને હાલે ને, આપણે એકને જ ના જડે કઈ.
પક્ષી કંપની છે. હા, તો બધાને ભાગનું હોય ને, બધાને થોડું થોડું જડી દઈએ. હાલો જાવ, હવે લાઇટ હશે ને તો ચાપ દબવી દઈ, નકર પછી નેદવાનું છે તો એ ચાલુ કરીને એ ટૂંકમાં અમે નથી અહીંયા કંઈ કલાક જોવા જવા જેવું કંઈ છે નહીં, કલાક પછી જોયા છીએ.
હાલ. હમ.
અહીંયા હે ને બે મોટર વાંકવી હોય ને તો હાલે, ટૂંકમાં વાં ભાદરમાં ભેગી નહીં, પણ એક કટકીમાં અને એક વાં. અહીંયા હે ને એ ઓલે ખૂણે બે લાઈનો ભેરી થઈ જાય. ઓલી વાવનું પાણી આમ લઈ જવું હોય તો જાય, અને અહીંયાની કાઢવું હોય તો જાય, અને ઓલી વાવનું અહીંયા આવે ને આમ આગળ જાય. એટલે બે ભેરી વાંકવી હોય ને તો અહીંયા હાલે, ટૂંકમાં એક કટકીમાં હાલે, એક ભાદરમાં હાલે, એમ બે નોખી નોખી ટૂંકમાં હાલે, એટલે બે ભેરું પી જાય. પણ આપણે એવી કંઈ ખાસ ઉતામળ છે નહીં આજ ફેરે, એવું કંઈ ખાસ સુકાતું નથી, એટલે ધીરે ધીરે એક મોટરથી આખી. હાલો અટાણે તો લાઇટ છે એટલે જાણે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી એવા નીકળી ગયું છે નાકે. આ ગઈ હતી પાછા બે કટકા લઈને, મેં લાઇટ હોય ને તો હું ચાલુ કરું ને એ કટકા લઈને ગઈ, એટલે પાણી એ નાકે નીકળી ગયું છે. અને અમારે લાઇટ છે ને ટૂંકમાં દીની એરિયા, એવું નથી દીની એરિયા, પણ દીની ટૂંકમાં હમીન કરતા હોય ને એટલે આવજા વધારે કરે, એટલે એમ પછી રાતે આખી રાતે છે ને ટૂંકમાં ઓછી જાય. વાવમાં હે ને એક અહીંથી પીપળું નાખેલ છે, પીપળા ટૂંકમાં આમને સિમેન્ટના એ વાં એ ડાયરેક્ટ પાણી આમાં આવી જાય વાવમાં. અને બીજો હેઠોથી નિયાર કરેલ છે હિયાયડાનો, એ આમ પરો છે, એ બેમાંથી ટૂંકમાં વાવમાં પાણી આવે ડાયરેક્ટ નદીનું. અહીંયા જરાક હે ને પીપળું ચોખ્ખું કરવું જોઈએ. એ આમ પાણા નાખેલ હતા, આ બધું સીડી બનાવીને તે દી, એટલે થોડી ઘણી કદાચ ધૂળ ગઈ હોય ને તો બંધ થઈ ગયું હોય, એટલે એ જરાક ચોખ્ખું કરવું જોઈએ. બાકી ઓલો નિયાર આગળ પાણા નાખેલ હતા એ તો ઊંડો છે, એટલે અહીંયા ધૂળ કે પૂગે ને એમાં પાણી ડાયરેક્ટ આવી જાય. આ પીપળું જરાક ચોખ્ખું કરવું જોઈએ. હવે હે ને પાણીમાં પૂગી ગયું હે અને અમારે નેદવું હે કટકીમાં. કટકીમાં વરી એકાદી ઉથલ વરી, એકાદી ઉથલ વરી ને તો અડધી કલાક થઈ ગયા હે. પછી વરી નાકું જોઈ આવ્યું અને દાદા વરી ચાનો ટાઈમ થઈ જાય, 9 8:45 તો થયા હે. એકાદી ઉથલ વરી લે 9:30 જેવું થઈ જાય. એટલે એક જણું વરી નાકું જોવા જાઉં, એક જણું ચા કર્યું, એટલે એ માયલું રહે. તો એક નાકું પાયું હે તાતા લાઇટ વહી ગઈ, એક કટકા વાર પીધી લાઇટ વહી ગઈ. પાણી નામી હેલો હાલે, કારણ કે ફૂકતા માંડવી છે નહીં એટલી, ખાલી માથે જગા પલાળવાની છે પાંચ વાર એટલી એટલી, બાકી તો હેઠો તો ગારો પડી. હજી ટૂંકમાં અટાણે ક્યાંય આમાં હુકની ખબર નથી પડતી, પણ હવે ટૂંકમાં છે ને પાણી ગણ કરે, જમીન છે ને હાવ કઠણ થઈ ગઈ લોઢું, એટલે પાણી પીએ ને તો હુયો બેહવામાં જરાક પોચું પડી જાય. નેદવાનું કામ હતું એ થઈ ગયું, હવે વાઢે ખડ.
કોઈ દી એવું નથી થયું કે આજ લાઈટ ઓ આવ્યા અને હા આમ સંતોષ થઈ ગયો કે ના આજ લાઈટ બહુ રહે.
ખડ અહીંયા ખડ ટૂંકમાં બે કામ આવી જાય, ખડે વઢાઈ જાય અને અહીંયા થાય ધોરિયો, એટલે કાંગર કાંગર ખાલી આમનો વઢાઈ જાય તો ધોરિયો ચોખ્ખો થઈ જાય અને ખલા આવી જાય, અહીંથી જ પાણી બધે વહી જાય.
અહીંયા હે ને ધોરિયો કરવાનો છે. હવે લાઈનના કટકા થયા ને નકર આમ આખી ભાદરમાં ધોરિયા હોય તો બધા વાઢવા પડે થોડાક દી થોડાક દી.
પ્રથમ ધોરિયા કરીને તે એક દી આખો દી ધોરિયા કરતા જ થાય,
હા, વાઢ એક ધોરિયા કરતા ને પછી પછી પાણી પાણી વાઢવાનું, જે પાણી આવે તો વળી વાઢવાનું.
પછી પાણી પાણી વાઢવાનો. હા, અને અટાણે હવે મજા કટકા પાથરી દે એટલે ધોરિયો કપલેટ.
હો એ તો કલાક એકમાં વહાણે નતું ને ચાલુ થઈ ગયું.
2 વાગ્યા હે અને 12 સાડા બાર માંથી વાડીએ આવતા રહ્યા. લાઇટ હતી નહીં અમે, અને બપોરા લઈ નહોતા ગયા એટલે બપોરા કરવા આવવાના હતા. બપોરા કરી લીધા ને આગળ લાઇટ આવી છે, અહીં ગામમાં આવી એટલે અહીંયા આવી. હવે બધો હલાડ લેતો જાય. ખુરચી ખાટલો ત્યાં હે ટૂંકમાં, પણ અહીંયા માંડવીમાં ખાટલો ફેરવવો અઘરો. ધારીએ માર્ગ છે એટલે માર્ગે ને માર્ગે આમ ઊભે માર્ગે વયો આવે. ત્યાં માર્ગ છે પણ એ વળી માંડવી ટપીને માર્ગે આવવું પડે. એટલે આ ખુરચી હોય ને તો એ માંડવી પડી હોય બેહવા થાય. એટલે હવે ને ગાડીમાં ખુરચી લેતો જાવ, જ્યાં પાણી ટૂંકમાં નાખવું વહી જતું હોય ને એ ખુરચી રાખે એટલે બેહવા થાય. હું હે ને 2 વાગ્યામાંથી ઘેરથી ચાલતો હતો, 2:30 વાગ્યાની મોટર ચાલુ થઈ ગઈ હતી, 2.5 કલાક થઈ. એમાં આવીને હે ને નાકામે બે પાયા, એમાં 3 થી 4 વાર લાઇટ વહી ગઈ. ટૂંકમાં 1-1.5 કટકા વાર ખાલી વાટડી પાય, આટલી વાર લાઇટ રહી. એવી સરખી અમારે લાઇટ રહી દી ની હો. હમણાં તો રાતે લોહી પીએ કાયમ, રાતે વહી જાય હે. પાયું કેટલું ખબર? એ જો વાંથી લીધું તો આપણે આકડા આગળથી અહીંયા પૂગ્યું હજી તા આટલું પાયું, 2 કટકા વાર ટૂંકમાં. ત્રીજો કટકો આગળ ચડાવ્યો હે. એ આગળ જો લાઇટ ગઈ ને તો માન મન પૂગ્યું એવું થયું. એટલે લગભગ આજે વળી છે ને રાતે પાણી વારવા આવવું જ જો હે, કે આમ દીનું તો આ ખૂટે નહીં, આમ આખો જ થાય એક વાદળી. સવારે ચાલુ કરી હતી આવીને 9 વાગે, તો એની વાત છે 5 વાગ્યા હે અને હજી પી ટૂંકમાં 2 કટકા વાર રહ્યું હે. આજ તો હે ને હું પાણી વારી વારીને હે ને થાકી રહ્યો, એટલે અટાણે છે ને પછી 2 જણા જાઉં.
એકલા થાકી ગયા ને નહીં
હા, આખા દીમાં મેં તમને 5 વાગે કઈ 2 કટકા પાયા હે. અને હજી જે લાઇટ આવી નથી, આવે 2-5 મિનિટ આવે ને વરી વહી જાય, વરી આવે.
એ ટૂંકા જીરીક આવે તમારે
અમારે પાવર 24 કલાક રહે દી ને રાત, પણ કેવો આવો રહીએ જો આજે હતો ને એવો. હવે રાતે શું થાય, હમણાં તો બે રાતું થયા એ રાતે વયો જાય છે.
જીરીક વાર
આજે હવે જવું છે, આજે અમારા કર્મે કેવો પાવર રહીએ જોઈ
આમ જાણે અમારા કરમ નામ હોય ને, જો આખી રાત સરખી લાઈટ રહી જાય તો પલો કરી જાહો.
તો પલ્લો કરી જાય. ધારીએ જો વાયરો તે એક રાત આખા દી રાતમાં ઝબકો નહોતો માર્યો, એક જ રાતમાં પલ્લો થઈ ગયો. તો હવે એક રાત સરખી રહી જાય ને તો પી, બાકી તો હવે જાય પછી ખબર પડે. જો રોટલા ઘડાય છે, વ્યારા થઈ જાય ને તો વ્યારા કરીને જવું. હમણાં ચૂલો છે ને બારો લઈ લીધો, ના બારો નહીં, ઓલો તમારે જ છે, આ નવો ચૂલો અહીંયા રાખ્યો હે. હવે હિયારો આવી એટલે તો જો હે એ.
હવે ચૂલાની મજા આવશે. બારે
અને બળતણને આપણે પરવા લીમડાના મલક કાપ્યા હતા, એટલે હવે એ બારવા જેવા થઈ ગયા હે.
પડી ગયા રૂપારાતી ને, નકર બર્તન ઓલામાં હતા ને પછી ગેસ ઉપર રાંધી લેતા, ત્રણ ચાર રોટલા ઘડ હવે
હા, બળતણ હે બોરા, એટલે હવે આખો હિયારો તાપણો છે ને અહીંયા હાલ. હજી એમ તો વાર હે હિયારાને.
હમણાં આવી જાય. જીજી કેમ દી વયા જાય કઈ ખબર નથી પડતી.
હા, એ તો હમણાં આવી. તો સાંજના હે ને 9 વાગ્યા હે અને જાવું તું પાણી વારવા. અને અમારે હે ને ઓછીકતાના આગળ મહેમાન આવ્યા હે, મોડા મોડા મહેમાનને બહુ ભલાના હે, છે સુરતથી ભાઈ અને મોર દિલ્હીના હે. અમે વ્યારા કરી લીધા હતા.
हेलो
ગુજરાતી બોલતા નથી આવડતું, હિન્દી બોલે. પ્રફુલભાઈ નામ છે. હવે એને હે ને આપણે એકવાર આમ વ્યારા કરી લે પછી નિરાતે મળશું.
प्यारा वो प्यारा वाला ही हो जाएगा,
हाँ, वो हो जाएगा, व्यारा वाला नहीं, कंफ्यूजन हो जाएगा।
कंफ्यूजन हो जाएगा।
ખા લો આપ, શાંતિ સે ખા લો. વ્યારા કરી લીધા ને વાગ્યા છે 10 ને હવે અમારે જવું છે પાણી વારવા. પ્રફુલભાઈ એમ કહે કે મને લેતા જાવ પાણી વારવા, હું આવું. મારે કે આવું, પણ મેં કે તમે હેરાન થાઓ, મચ્છર ને કડીએ ને કઈ તો કહે હે કે મને લઈ જાવ. હા, હે હા, માંડવી જવા, પણ સવારે હવે એ આરામ કરે ને અમારે જવું છે પાણી વારવા.
ખેતર જોવા, માંડવી જોવા
આવ્યા મોડા મોડા.
જવું તું, વહેલું જવું તું, પણ લાઈટ વહી ગઈ હતી તો અમે પછી નિરાત કરીને બેસી ગયા હતા.
હા, લાઇટ હું આગળ વહી ગઈ હતી, કઈ નહીં, આગળ આવી છે.
લાઇટની રામાયણ તો રહેવાની જ છે, લાઇટની રામાયણ તો રહેવાની.
હે હા, એ અટાણે આવ જાવ કરે, હવે જાય તો ખરા હું થાય. હાલો, હવે સવારે પ્રફુલભાઈને પાછા મળીએ. चलिए अभी सुबह मिलते हैं। क्या आना है खेत पे पानी चलाने?
चलो मैं तो तैयार हूँ। मैं तो कब से कह रहा हूँ मेरे को भी लेके चलो।
ખાતા હતા ને તો કે હું આવી તમારે ભેરો. મેં ના ના, તમારે નથી આવવું.
હા,
અને વ્યારાનું એવું થયું કે અમારે એક ટાઇટલ દીધેલ હતો વ્યારાનું, તો એને એમ કે વ્યારામાં કોઈ હગા હે. પછી મેં કહ્યું કે અમારે હાંજનું ખાવાનું હોય ને એને વ્યારા કહીએ, એટલે એમાં કન્ફ્યુઝ હતા નહીં. જો ભાઈ હરફ અટાણે જળ હરફ જોઈ લ્યો. અને આગણી હે ને એવા બે નહીં ચાર ચાર હરફ હે અવડા અવડા હે
બે હતા, ત્રણ નહીં. આવી રીતના જો ઊભા હતા, તો આવી જ રીતના ઊભા હતા. હું હાચો ને આજ બીની હું ફરક છું.
જે અવડા અવડા હે ને જર હરફ હે. આપણે વાવમાં હતા ને એવા જ છે આ.
એ છે ને આ ધ્યાન રાખવું પડે પાણીમાં નટાણે, પછી રાતે જ બહુ બહાર નીકળે. હે
આજ કઈ બીક લાગી છે. જો આવા હાટું પછી હે ને અમને હક ના થાય કે એકલે પાણી વારે બે જણા હોય ને હામો થાય.
ભાગને ભાઈ પરો હા મો ન થાય. એક મોટર ચાલુ કરી દીધી, આવા હાંકવાની છે બે, એક હાલથી અહીં કટકીમાં ને એની ચાલુ કરી દીધી જ્યાં ભાદરમાં, અને એ બી ગઈ છે હરપ દીઠા હતા ચા.
હાથ ધ્રુજે મારા ટૂંકમાં હે આમ એકલી આમ મોર વહી જતી હતી, એ વાહે મોટરસાયકલથી વહી આવતા હતા અને આમ પડખે જ હાવ જોઈએ ચાર હરફ પાછા બે પડખે પડખે ને પાછા બીજા પડખે બે.
હા એ ટૂંકમાં પાણીમાં બેઠા હતા પડખે. હવે એ હાલવું એવા હાટું પડે કે ગરેડામાં છે ને બે જણાથી મોટરસાયકલથી ના હાલાય ટૂંકમાં પાણા ને હે એટલે.
અને પછી હે ને અમે ચારે ચાર આમ આખી મોટરસાયકલમાં બેસી જતા, મોટરસાયકલમાં બેસી ગયો તો રસ્તો એવો ખરાબ નથી, એ હેઠા પગ મૂકે એટલે મારી બીક લાગે એની બીક લાગે.
પછી મેં તો હવે તો બેસી જાય ને એમને પાણીને ટપાડી દે. મેં કે પગ તો ખોડવો ને આમ નીકળવું તો ખરું ને, એ બેઠા આગળ ચારે ચાર ને પરાય ન થાય.
આ પરાઈ ના થાય ને પગ ખોડીને ઊભા.
આમ તો હતા તો જળ હરપ જ પણ
જળ હરપ હોય તો એ હરપ તો હરપ ને
એ તો હોય. હાલો એ ભગવાન
હાથે ને બતી સ્થિર નથી રહેતી ને એટલા ધ્રુજે છે.
ભગવાન ધ્યાન રાખે એ તો. હાલો બીજી મોટર કરીને ચાલુ. મોટરું છે ને બે ચાલુ કરી દીધી હતી. ઓલી મોટરનું હજી પાણી આમાં નાકે આવ્યું ને તો લાઇટ વહી ગઈ.
હુઈ ગયું તું હજી નકે એને અહીંયા રહેવાનું હતું, મારે વા ઓલે હેઠે જવાનું હતું.
હા હવે બેને અલગ અલગ, એક જાય ભાદરમાં, એક જાય રહે અહીં કટકીમાં. હું રહે અહીં કટકીમાં, એ જાય ભાદરમાં.
પણ લાઈટ આવે તો
લાઇટ આવે તો અહીં હરપ તો જોયો હતો ને તમે નદીમાં કેવો હતો એ. પછી વહી આવતી હતી ને એક નહીં બે નહીં ચાર ચાર ચાર.
મોર ચાર બે મોરથી જોયા, બે મોઢા દેખાતા હતા, આખા તો દેખાતા નતા. આ કે ડેટકા ના હે તો હરપ જ.
મને તો આમ છેટો લાગ્યું ને દેડકા મોઢા કાઢીને બેઠા ના ના કે હરફ.
મેં કે ના હરપ જ છે એમ તો આખા એમ તમે ઘણા જોયા હતા.
પછી પડખે આમ ગાડી લઈ ગયો ને તો મેં હા એ તો છે તો હરફ ભાઈ.
ત્યાં તો વળી એને આગળ બે બીજા બેઠા.
બે બે રે આગળ બેઠા અને ગાડી જે અહીંયા એટલે આ જે અહીંયા પૂરી ગઈ પાંચમો હતો.
હા એ ઓલા ત્યાં આવ્યા નતા.
ચાર તા ઓલા ગરેડાના ઓલા મોઢે બેઠા હતા અને અહીં ગાડી રાખી આપણે જે શૂટિંગ ઉતાર્યું ને એ પાંચમો હતો. એટલે એ બધા ઓલા જળ હરફ હતા હતા તા ખાલી હાથ હાથના.
પણ હરપ
હવે તમે પાણી વારી એટલે ધ્યાન રાખવું જોઈએ હે, દીઠા હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે.
ચંદન વાળું ઘણું હોય પણ આંગળી હાથમાં જાહે, આંગળી હાથમાં જાહે, બીક લાગે ને.
હા અંજવાળી એ ઘણા હે, બાકી દીઠા હોય ને એટલે પછી આપણે બહુ ધ્યાનમાં બહુ આવે ટૂંકમાં હચલ જરાક થાય ને તો એ.
એમ થાય હરપ જ
એ તો બાકી ભગવાન ધ્યાન રાખે.
હમ.
ચાલો 2 વાગ્યા છે ને બનાવું હું ચા. તમારે કોઈને ચા પીવો હોય તો હાલો ચા એ પાય અને નાસ્તો એ કરાવી. નાસ્તાનું આપણે જબલું ભર્યું હોય ને ઓલે ફેરે રાતે પાણી વાર્યું ને તો એમાં એક કોમેન્ટ આવ્યો ભાઈનો કે ભાઈ પરવાત પાણી વારતા તે નાસ્તો હતો કે હવે નાસ્તો નથી, તો નાસ્તો તો હોય જ ભેરો. ઓલે ફેરે આપણે વિડીયો એમ નહોતો લીધો, બાકી નાસ્તો તો હોય જ, રાતે ભૂખ લાગે એટલે નાસ્તો તો જોઈએ. ચા હું અહીંયા બનાવું કારણ કે હું વારું હું પાણી કટકીમાં એટલે, અને આ છે ભાદરમાં પાણી વારે એટલે એને થઈ જાય પલો, એટલે હું ચા બનાવું. હા હાલો હવે ચા પાણી પી, તમારે કોઈને પીવા હોય તો હાલો.